લોકસભાની ચૂંટણી પહેલા પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓને લઈને જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું તે બાદ ક્ષત્રિય સમાજમાં ઘણો બધો રોષ જોવા મળ્યો હતો અને એ પછી એક વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું, પણ તે ક્યાંક ને ક્યાંક નાકામયાબ રહ્યું. પણ હવે ફરી એક વખત ક્ષત્રિય સમાજ છે તે ભેગો થઈ રહ્યો છે અને હવે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ પણ હવે બનાવવા જઈ રહ્યો છે. આમની અંદર ઘણા બધા મુદ્દા હશે, પણ એ દરમિયાન જ્યારે તેઓ આ ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ કરે એ પહેલા જ તેમાં ફાંટા જોવા મળી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આ ફાંટા એટલા માટે કહેવા પડે છે કારણ કે જે આખો ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જે રચના કરવાની છે, જે સમિતિ બનાવવાની છે, તેમની અંદર જેમને પ્રમુખ બનાવવામાં આવ્યા છે તેમના જ દીકરા હવે કંઈક એવું કહી રહ્યા છે કે તેનાથી એવું જ લાગે છે કે હવે જે આખી સમિતિ છે તેમાં ફાંટા પડવાના છે અને ક્યાંક ફરી એક વખત ક્ષત્રિય સમાજમાં અંદરો અંદરનો ડખો પણ જોવા મળવાનો છે. પોસ્ટ કરી છે જયવીરરાજસિંહ ગોહિલે, જે ભાવનગરના રાજવી છે, અને તેમણે લખ્યું છે જે ગઈકાલે એક બેઠક મળી હતી જેમની અંદર નિર્ણય કરવામાં આવ્યો કે વિજયરાજસિંહ ગોહિલને જે આ સમિતિ છે તેમના પ્રમુખ બનાવવાના છે અને આ જ વિજયરાજસિંહ જે ગોહિલ છે તેમના જ પુત્ર એટલે કે જયવીરરાજસિંહ, અને તેમણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કર્યું છે અને લખ્યું છે, હું કોઈ સમિતિ કે સમિતિનો ભાગ નથી કે હું કોઈ સમિતિ કે સમિતિ દ્વારા થતા કોઈ પણ કાર્યમાં કે કાર્યક્રમમાં સામેલ નથી. એટલે અહીંયાથી સ્પષ્ટ થાય છે કે આ એક રાજવી છે તે ત્યાં નથી જોવા મળવાના. અને ઘણા બધા જે સમિતિની રચના કરવામાં આવી છે તેમની અંદર ઘણા બધા રાજવીઓને, રજવાડાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમાંથી એક છે જયવીરરાજસિંહ પણ તેમણે ત્યાં જવાની સ્પષ્ટ મનાઈ ફરમાવી દીધી છે. હું હંમેશા મારા ક્ષત્રિય સમાજને વફાદાર રહ્યો છું અને રહીશ અને મારા સમાજના વડીલોના માર્ગદર્શન હેઠળ મારા પૂર્વજોના સિદ્ધાંતો અને મૂલ્યોને અનુસરીને મારા સમાજના ભલા માટે સખત મહેનત કરીશ. તેમણે પોસ્ટ કરી છે અને લખ્યું છે કે હું ક્ષત્રિય સમાજ માટે હંમેશા વફાદાર રહ્યો છું, એટલે મારે કોઈ જ આવી સમિતિમાં જવાની જરૂર નથી કે જ્યાં મારે સાબિત કરવું પડે કે હું ક્ષત્રિય સમાજને વફાદાર છું. હું આશા રાખું છું કે સમાજની દરેક સમિતિઓએ પોતાના સમુદાય માટે શિક્ષણ, નોકરીઓ અને વ્યવસાયોમાં મદદ કરવા માટે અને આપણી પરંપરાઓ અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે કામ કરશે.
અને હું આશા રાખું છું કે રાજપૂત સમાજની કોઈ પણ સમિતિ તેમના રાજકીય લાભ ખાંટવા માટે મારા પૂર્વજો અથવા મારા પરિવારના વડીલોનો ઉપયોગ દુરુપયોગ કરીને રાજકારણમાં સામેલ ન થાય. અહીંયા એટલા માટે વાત કહેવામાં આવી છે કારણ કે તેમના પિતાશ્રી જે છે વિજયરાજસિંહ ગોહિલ, તેમને આ સમિતિ છે તેમના પ્રમુખ બનાવવાની વાત ચાલી રહી છે. તે જવાના છે કે નહીં એનું હજુ કોઈ જ સ્પષ્ટતા નથી થઈ, પણ એ પહેલા જ જયવીરરાજસિંહ આ પોસ્ટ કરી અને કહી દીધું છે કે મારા અને મારા પરિવારમાંથી કોઈ જ વ્યક્તિ આ સમિતિનો ભાગ નથી, આ સમિતિના કોઈ પણ કાર્યક્રમમાં અમે નથી જવાના. અમે ક્ષત્રિયો છીએ, ક્ષત્રિય સમાજ માટે અમે વફાદાર છીએ, પણ અમારે કોઈ જ આવું સાબિત કરવાની જરૂર નથી કે અમે આ સમિતિનો એક ભાગ પણ બનીશું અને જે કાર્યક્રમ થશે તેમાં પણ અમે જઈશું. વધુમાં તેમણે લખ્યું છે, રાજપૂત એકતા અનિવાર્ય છે, તેમાં કોઈ શંકા નથી, પરંતુ આ એકતાનો ઉપયોગ ક્ષુદ્ર રાજનીતિથી આગળ વધીને રોજબરોજના જીવનમાં જીવનશૈલી રૂપે પ્રદર્શિત થવી જોઈએ. ખાસ કરીને સરકારી નોકરીઓ અને ઉદ્યોગ સાહસિકો અને વૈશ્વિક નેતાઓના નિર્માણમાં જે વર્તમાન સમયની ખાસ જરૂરિયાત છે. સાચો ક્ષત્રિય રક્ષક છે અને સામાજિક અવરોધોને ધ્યાનમાં લીધા વિના દરેક વ્યક્તિના ભલા માટે કામ કરે છે. બધાને મારી શુભેચ્છાઓ અને આદર સહિત jaiveerraj singh gohil, યુવરાજ, ભાવનગર. હવે જયવીરરાજસિંહ જે ભાવનગરના યુવરાજ છે તેમણે સ્પષ્ટતા કરી દીધી છે કે આવી સમિતિમાં હું ક્યાંય જ નથી જવાનો. જે ઘણા બધા રજવાડાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે આ સમિતિ દ્વારા, જે આવતીકાલે આજે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જે આ સમિતિ છે તે મળવા જઈ રહી છે, એટલે કે મહાસંમેલન થવાનું છે. અને એ પહેલા જયવીરરાજસિંહની આ પોસ્ટ ઘણું બધું કહી જાય છે અને અંદરો અંદરનો ડખો પણ ક્યાંક ને ક્યાંક હવે આપણને ક્ષત્રિય સમાજનો સામે આવતો હોય તેવું પણ લાગે છે. થોડા દિવસ પહેલા આપણે પદ્મિની બાને પણ સાંભળ્યા હતા અને તેઓ પણ એવું જ કહી રહ્યા હતા કે ક્ષત્રિય સમાજમાં એવું છે કે ભાગલા પાડો અને રાજ કરો. એ બાદ ફરી એક વખત હવે એવું લાગે છે કે જ્યાં સંમેલન મહાસંમેલન મળવા જાય એ પહેલા જ ફાંટા પડી ગયા છે. એટલે કે રાજવીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, રજવાડાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, પણ કેટલા આવે છે તે જોવાનું રહ્યું. અને એમની સાથે સૌથી ચર્ચાસ્પદ મુદ્દો તો આ જ છે કે જે નિવેદન આપવામાં આવ્યું હતું એ બાદ ક્ષત્રિય સમાજ ત્યારે પણ એક નહોતો થયો, ત્યારે પણ ભેગો નહોતો થયો. અને આજે જ્યારે યુવરાજસિંહે જ્યારે આવી પોસ્ટ કરી છે ત્યારે હવે એ જોવાનું છે કે આવતીકાલે જ્યારે આ મહાસંમેલન યોજાય ત્યારે કેટલા રાજા રજવાડાઓ આખા સંમેલનમાં હાજરી આપવાના છે. કેટલા લોકોને એવું લાગે છે કે આ મહાસંમેલનની જરૂર છે, ક્ષત્રિય સમાજ એક નથી, પણ ઘણા જ્યાં જયવીરરાજસિંહ જેવા યુવરાજ છે તેઓ એવું જ ઈચ્છે છે કે ક્ષત્રિય સમાજ એક છે, અમે બધા જ વફાદાર છીએ, એટલે કોઈ જ આવી સમિતિ રચવાની જરૂર નથી. પણ જોવાનું એ છે કે લખ્યું છે કે મારા અને મારા પરિવારમાંથી કોઈ જ સભ્ય આ સમિતિનો હિસ્સો નથી બનવાનો. અને પ્રમુખ બનાવવાની વાત છે એમના પિતાશ્રી એટલે કે વિજયરાજસિંહ ગોહિલને, ત્યારે એ જોવાનું છે કે વિજયરાજસિંહ ગોહિલ તેમના પ્રમુખ બની અને તેમના આમંત્રણને સ્વીકાર કરે છે કે નહીં? અને એમની સાથે જે જયવીરરાજસિંહ છે તેમણે તો સ્પષ્ટ મનાઈ ફરમાવી દીધી છે કે હું તો નથી જવાનો. એટલે સવાલ પણ ઉઠી રહ્યા છે કે જ્યાં મહાસંમેલન યોજાય, ક્ષત્રિય સમાજને ભેગો કરવાની વાત છે, ક્યાંક કામયાબ થશે કે ફરી એક વખત લોકસભાની ચૂંટણી સમયે આપણે જોયું હતું કે ક્ષત્રિય સમાજ એક નથી, આંદોલન પણ નિષ્ફળ ગયું હતું, તેવું જ ફરી એક વખત અહીંયા જોવા મળશે. અમારા અહેવાલ વિશે અને જયવીરરાજસિંહે જે પોસ્ટ કરી છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.